ધનસુરાથી સમાચાર આવી રહ્યા છે. ધનસુરા નગરના લોકો કરશે રસ્તા રોકો આંદોલન. બાયપાસ રોડની મંજૂરી બાદ પણ કાર્યવાહી ન થતા આંદોલન. આવતીકાલે ત્રણ સપ્ટેમ્બરે ગ્રામજનો રોકશે હાઈવે. મોડાસા અમદાવાદ અને મોડાસા નડિયાદ વડોદરા હાઈવે રોકશે. બે વર્ષ અગાઉ મંજૂર થયેલ ગામમાંથી બાયપાસ રોડની કોઈ કાર્યવાહી ન થતા રોષ જોવા મળી રહ્યો છે. ભરચક ટ્રાફિક વચ્ચે અનેક અકસ્માતમાં નિર્દોષ લોકોના ભોગ લેવાયા છે. ત્રણ હજાર ઉપરાંત વિદ્યાર્થીઓ પર સતત જીવનું જોખમ. તો મામલતદારને ભૂતકાળમાં આવેદન છતાં તંત્ર નાકામ. તો ધનસુરા નગરના લોકો કરશે રસ્તા રોકો આંદોલન. બાયપાસ રોડની મંજૂરી બાદ પણ કાર્યવાહી ન થતા આંદોલન કરશે. આવતીકાલે ત્રણ સપ્ટેમ્બરે ગ્રામજનો રોકશે હાઈવે. મોડાસા અમદાવાદ અને મોડાસા નડિયાદ વડોદરા હાઈવે રોકશે. બે વર્ષ અગાઉ મંજૂર થયેલ ગામમાંથી બાયપાસ રોડની કોઈ કાર્યવાહી ન થતા રોષ જોવા મળી રહ્યો છે. તો ભરચક ટ્રાફિક વચ્ચે અનેક અકસ્માતમાં નિર્દોષ લોકોના ભોગ લેવાયા છે. ત્રણ હજાર ઉપરાંત વિદ્યાર્થીઓ પર સતત જીવનું જોખમ.